અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ગણપતિની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા જોગર્સ પાર્કથી પ્રારંભ થઈ પીઓપી સેવન સુધી લઈ જવામાં આવી હતી. મોટા ઉત્સાહ અને ઉમંગ વચ્ચે હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ કાર્યક્રમ દરમિયાન અણધારી ઘટના બની હતી. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા સરદાર પાર્ક પાસે અચાનક લાઇટો બંધ થઈ જતા અંધારામાં ભાગદોડ મચી ગઈ હતી. આ ભાગદોડમાં આઠથી દસ જેટલા ભક્તોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ અને સ્વયંસેવકોની મદદથી અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને સ્વયંસેવકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થિતિ પર નિયંત્રણ મેળવ્યું હતું. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ માકડિયાએ જણાવ્યું હતું કે શોભાયાત્રા દરમિયાન થયેલી આ દુર્ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે, પરંતુ હાલ તમામ ઈજાગ્રસ્ત લોકો સલામત છે અને મોટી જાનહાનિ ટળી ગઈ છે. આ ઘટનાને પગલે તંત્ર દ્વારા સુરક્ષા અને લાઇટિંગની વ્યવસ્થા અંગે પ્રશ્નો ઊભા થયા છે. આવનારા સમયમાં આવા ધાર્મિક કાર્યક્રમોમાં પૂરતી સુરક્ષા અને વ્યવસ્થાની કાળજી લેવાની જરૂરિયાત સ્પષ્ટ બની છે.
મારું નામ જગદીશ ગોહિલ છે. હું સેન્ટર પોઈન્ટ સોસાયટીમાં રહું છું. સ- ઘટનામાં એવું હતું કે શોભાયાત્રા હતી, ગણપતિની શોભાયાત્રા હતી. એ દરમિયાન અ, ત્યાં આગળ બધા પબ્લિક જોવા માટે ભેગું થયેલું હતું અને ઘણી વિશાળ ઘણી પબ્લિક હતી અને એમાં જીઆઈડીસી વાળા લાઇટો બંધ કરી દીધી અને પછી અ, અ, દારૂખાનું ને એ બધું ફોડવા લાગ્યા. એ દરમિયાન એક અ, ગાય કે ભેંસો ભાગવા લાગી ત્યાંથી, જેથી ત્રા- જે પબ્લિક ત્યાં ભેગી થયેલી હતી એ પબ્લિકને નુકસાન થયેલું છે અને એ બધા પબ્લિકને જયાબેન મો- મોદી અ, હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અંદાજિત નવથી દસ વ્યક્તિ એવા છે જે એમના અહીં એડમિટ કરેલા છે.